કેરીની સિઝન ચાલી રહી છે અને કેરીનું નામ પડતા જ મોઢામાં પાણી આવી ગયું હશે. પરંતુ જો તમને કોઈ એવું કહે કે 1 કિલો કેરીનો ભાવ 2,50,000 રૂપિયા છે તો ચોંકી જશો, વિચારમાં પડી જશો કે ભાઈ, 1 કિલો કેરીનો ભાવ 2.5 લાખ રૂપિયા હોય? તો તેનો જવાબ હામાં મળશે. તમે ટીવી સ્ક્રીન પર જે કેરીના દ્રશ્યો જોઈ રહ્યા છો તેની કિંમત 2.5 લાખ રૂપિયા છે અને આ કેરીનું નામ છે miyazaki. કેરીની આ પ્રજાતિ મૂળ જાપાનની છે, પરંતુ હવે તેનું સફળ રીતે ઉત્પાદન રાજકોટના જયસુખભાઈ રાદડિયા લઈ રહ્યા છે. આ કેરી આટલી કિંમતી કેમ છે? આવો જયસુખભાઈ પાસેથી જ જાણીએ.
એમાંની એક આ ઇમ્પોર્ટ કરેલી જે જાપાનની કેરી, જે પ્રખ્યાત નામ છે, જેનું માર્કેટમાં ગૂગલમાં તમે સર્ચ કરો તો 2,70,000 રૂપિયાની કિલો વેચાણી હતી 3 વર્ષ પહેલાં. એ આ miyazaki mango જે આપણી પાછળ તમે જોઈ શકો છો, એ 3 વર્ષનો અત્યારે આ રોપડો થઈ ગયો છે અને 3 વર્ષના ઝાડમાં પોરથી મારે 2 વર્ષ થયા ત્યારથી જ ફ્રૂટ ચાલુ થઈ ગયું છે અને આનો બેસ્ટ ટેસ્ટ છે, બધાય વિટામિનથી ભરપૂર છે. આ કેરીમાં બધાય કરતાં બેસ્ટ વેરાયટીમાં છે અને આપણા વેધરમાં, જે રાજકોટનું વેધર જે આપણું કાઠિયાવાડી, આ વેધરમાં બેસ્ટ વેરાયટીમાં છે, જેમાં કોઈ જાતનો પ્રોબ્લેમ આવ્યો નથી આપણે.
miyazaki કેરી ગુણવત્તાની દ્રષ્ટિએ સૌથી ઉત્તમ હોવાથી તેની કિંમત ખૂબ જ વધારે છે અને તેનું ફળ 300થી 350 ગ્રામ સુધીનું હોઈ શકે છે. કેરી એટલી કિંમતી છે કે તેની સુરક્ષા માટે જયસુખભાઈએ સિક્યુરિટી પણ રાખવી પડે છે. જો કે આ છોડ તેઓ ક્યાંથી લાવ્યા અને કેવી રીતે તેનું સફળ રીતે ઉત્પાદન મેળવ્યું, આવો તે પણ જાણીએ.
આપણે આ કોસ્ટિંગ મારે 4500 રૂપિયાના રોપા આવ્યા હતા, મેં સાઉથમાંથી મંગાવ્યા હતા 10 રોપા અને 3 વર્ષ પહેલાં, અને પાછા અત્યારે હમણાં 2 વર્ષ પહેલાં નહીં, પાછા મેં 10 બીજા મંગાવ્યા હતા, એ મારે 3500 રૂપિયાના રોપા આવ્યા હતા. આ છે જાપાનની વેરાયટી છે, જે જાપાનમાં આ બેસ્ટ વેરાયટીમાં ગણાય છે અને આ એ લોકો આખું નેટ હાઉસ કરીને આને ઉછેર કરે છે, પણ આપણે વગર નેટ હાઉસમાં આપણા વેધરમાં બેસ્ટ ઉત્પાદનમાં આવે એવી વેરાયટી છે.
આનો છોડ ક્યાંથી તમે, કયા દેશમાંથી?
આપણે અત્યારે તમે સાઉથમાંથી મંગાવ્યો હતો નર્સરીમાંથી, એ લોકોએ ઇમ્પોર્ટ કરેલો હતો અને આપણે ત્યાંથી અહીંયા લઈ આવ્યા હતા.
miyazaki કેરીના ઉત્પાદનમાં તો સફળતા પ્રાપ્ત થઈ છે, પરંતુ તેને Rajkot કે અમદાવાદ જેવા શહેરના બજારમાં વેચવી મુશ્કેલ છે, કારણ કે તેનો ભાવ સામાન્ય માણસના બજેટથી પરે છે.
આમાં તો અદાણી સાહેબ, અંબાણી સાહેબ છે, પછી શાહરૂખ ખાન કે ફિલ્મ સ્ટાર હોય, એ લોકોમાં ખાસ કરીને આનો ક્રેઝ વધારે હોય છે. આટલી કોસ્ટલી હોવાથી એ લોકો ખરીદી શકે છે. બાકી અત્યારે તો મેક્સિમમ આપણે ગુજરાતમાં જે કેરી હોય છે એ તો મિનિમમ 1000 રૂપિયાથી લઈને 1500થી 1800 રૂપિયા લગી સારામાં સારી કેરી મળી જતી હોય છે. એક્સપોર્ટ ક્વોલિટીની પ્રીમિયમ રેન્જ એ 1500થી 1700 લગી, 1800 લગી હોય છે.
આ કેરીનું સેવન તો ઉદ્યોગપતિઓ અને મોટા સ્ટાર જ કરી શકે, પરંતુ હાલ સોના કરતાં મોંઘી કેરી આમ લોકો વચ્ચે પણ એક ચર્ચાનો વિષય બની છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.